સમાચાર સામે આવી રહ્યા છે બનાસકાંઠાથી. deesa દક્ષિણ પોલીસ સ્ટેશન ખાતે શાંતિ સમિતિની બેઠક યોજાઈ. ડીસા શહેર ગણેશ વિસર્જન સહિત જલઝીલણી એકાદશી અને રામાપીર ભગવાનની શોભાયાત્રાને અનુલક્ષીને શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી. દક્ષિણ પોલીસ સ્ટેશનના પીઆઈ વીએમ ચૌધરી સહિત પોલીસ કર્મચારીઓએ શાંતિ સમિતિની બેઠકમાં હાજરી આપી હતી. તહેવારો દરમિયાન શહેરમાં શાંતિ જળવાઈ રહે તે માટે દક્ષિણ પોલીસે હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનોને અપીલ કરી. શાંતિ સમિતિની બેઠકમાં લોકોની સુરક્ષા, ટ્રાફિક વ્યવસ્થા અને રખડતા પશુઓની સમસ્યાને લઈને ચર્ચાઓ કરાઈ હતી. શાંતિ સમિતિની બેઠકમાં મોટી સંખ્યામાં હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનો ઉપસ્થિત રહીને તહેવારોની શાંતિપૂર્ણ માહોલમાં ઉજવણી કરવાની ખાતરી અપાઈ હતી.
deesa દક્ષિણ પોલીસ સ્ટેશનમાં ત્રીજી તારીખે ડીસા શહેરના અંદર ભવ્ય જલ જિલ્લા દસી અગિયારસનો ગણપતિનો સંયુક્ત શોભાયાત્રા નીકળે છે. એ શોભાયાત્રાના અંદર જે લોકો શાંતિથી આ શોભાયાત્રાના અંદર લોકો જોડાય અને શાંતિથી આપણી હિન્દુ ધર્મના અંદર જે લોકો ઉત્સાહ મનાવે છે એ સારી રીતે ઉત્સાહ મનાવે, એના અંદર સુખ શાંતિથી લોકો જોડાય. અને પાંચમી તારીખે ઈદે મિલાદ હોવાથી એ લોકોનું ધર્મના અંદર પણ એ રીતનું આયોજન છે. એ લોકો પણ શાંતિ સમિતિના અંદર મિટિંગના અંદર કહેવામાં આવ્યું કે બધા ભાઈઓ આપણા ભેગા થયા અહીંયા પોલીસ સ્ટેશનમાં, એટલે કે ડીસા શહેરના અંદર આવી આજ સુધીના અંદર તમામ શોભાયાત્રાઓ નીકળે છે અને ધાર્મિક પ્રવૃત્તિઓ થાય છે, એના અંદર આજ સુધીના અંદર કોઈ આવી આપણી ઘટનાઓ બનતી નથી અને સુખ શાંતિથી આપણા પ્રોગ્રામો અહીંયા યોજવામાં આવી રહ્યા છે. એ રીતનું અહીંયા આયોજન કરવામાં આવ્યું હતું.
અહેવાલ અમૃત માળી, Sabandh Bharat news, deesa.